લીમડી સિવિલ હોસ્પિટલ ખિલખિલાટ વાહનથી વંચિત કેમ છે એવી લોકોમાં ચર્ચા થઈ રહી છે. જીવીકે દ્વારા હોસ્પિટલમાં ખિલખિલાટ વાહન મૂકવામાં આવ્યું છે, જે વાહનનો ઉપયોગ હોસ્પિટલમાં પ્રસૂતિમાં આવેલ મહિલાને પ્રસૂતિ થયા બાદ આ ખિલખિલાટ વાહન મારફતે પોતાના ઘરે મૂકવા જવા માટે છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં પણ આ ખિલખિલાટ વાહન લીંબડી સિવિલ હોસ્પિટલમાંથી હટાવીને ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યું છે. ચુડા તાલુકો ખોવા જેવડો છે અને લીંબડીના ગામડાઓ વધારે છે. તેમજ લીંબડી સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિમાં ચુડા, લખતર, લીંબડી સહિતના અન્ય સ્થળોએ છેવાડાના લોકો આવે છે, ત્યારે ચુડા તાલુકામાં મૂકેલ ખિલખિલાટ વાન બોલાવવામાં આવે છે અને ત્યારે લોકો ઘણા હેરાન પરેશાન બનતા હોય છે. તો આવું કેમ તેવો પ્રશ્ન લોકો પૂછી રહ્યા છે. તેમજ આ ખિલખિલાટ વાન હટાવવાનું કારણ શું એવા પ્રશ્નો લોકો કરી રહ્યા છે. લીંબડી સિવિલ હોસ્પિટલમાંથી હટાવાયેલ ખિલખિલાટ વાન ફરીથી લીંબડી મૂકવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ અર્થે આવેલ મહિલાઓને રાહત થાય, તો લોકહિતાર્થે આ ફરી ખિલખિલાટ વાન શરૂ કરાવવી જોઈએ એવી લોકોમાં ચર્ચા થઈ રહી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.